નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શિયાળાની ઋતુ શરૂ થતાની સાથે જ વડોદરાના કમાટીબાગ પ્રાણી સંગ્રહાલયના ઝૂ ક્યુરેટર પ્રત્યુષ પાટનગરની દેખરેખ હેઠળ પશુ પક્ષીઓની સંભાળ માટે વિશેષ વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી છે. ઠંડીના પ્રકોપથી પ્રાણીઓને બચાવવા માટે નીચે મુજબના મુખ્ય પગલાં લેવામાં આવ્યા છે. આવાસનું કવચ: ઠંડા પવનને રોકવા માટે ઘણા પ્રાણીઓના કેબિન પર ગ્રીન એગ્રોનેટ શેડ નેટ બાંધવામાં આવ્યા છે, જે અંદરના વાતાવરણને હૂંફાળું રાખે છે. હૂંફાળો આહાર: શિયાળામાં ઉર્જાની જરૂરિયાત વધતા માંસાહારી પ્રાણીઓના ખોરાકમાં વધારો કરવામાં આવ્યો છે. હાથી જેવા પ્રાણીઓને શેરડી, સૂંઠ, રાગી અને ગોળના લાડુ જેવો ગરમી આપતો પૌષ્ટિક આહાર આપવામાં આવી રહ્યો છે. આ તમામ તૈયારીઓ દ્વારા કમાટીબાગ પ્રાણી સંગ્રહાલય પશુ પક્ષીઓના જીવનની ગુણવત્તા જાળવવા અને તેમને શિયાળાની આકરી ઠંડીથી સુરક્ષિત રાખવા માટે પ્રતિબદ્ધ છે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.